પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરના ગઢેચી વડલા રોડ પર આવેલા રામજીનીવાડી ખાતે આવેલા બાગે રહેમત એપાર્ટમેન્ટમાં રહેતા ચૌહાણ કૌશલબેન મોહિનભાઈ નામની મહિલા તેમના એપાર્ટમેન્ટના નીચેના ભાગમાં દુકાન ભાડે રાખી સંસ્થા સાથે જોડાયેલા હોય સિલાઈ મશીન અને લેપટોપ આપવાના ફોર્મ ભરી આપતા હોય, તેમના દ્વારા સિલાઈ મશીન માટે 1600 રૂપિયા અને લેપટોપ માટે 950 રૂપિયા ફોર્મ ભરવાના લેતા હતા. જ્યારે છેલ્લા સાતેક મહિનાથી ફોર્મ ભરી છેતરપિંડી કરી લાખો રૂપિયાની ઠગાઈ કરી ગઈ મોડી રાત્રિના સમયે ઘર સમાન ભરી ફરાર થતા હોય તેવા આક્ષેપ દ્વારા તેના ઘરની બહાર લોકો મોટી સંખ્યામાં ભેગા થઈ હોબાળો મચાવ્યો હતો અને પોલીસને છેતરપિંડી કરી હોવાની ફરિયાદ કરી હતી.
બેન, પેલા તમારું નામ?
સુફિયાબેન કાળવાતર.
સુફિયાબેન, ક્યાં રહ્યો છો?
રામજીની વાડી.
શું બનાવ બન્યો હતો?
3-7 મહિના પહેલા આ બેન ફોર્મ ભરતા હતા, બે ચાર જણાને મશીન આપ્યા અને બધા આખી રામજીની વાડીને ગામો ગામના પૈસા ઠગી ગઈ છે. 1600 1600 રૂપિયા મશીનના અને 950 રૂપિયા લેપટોપના કરીને.
આપની ઓફિસ કઈ જગ્યાએ આવેલી છે?
ઓફિસ અહીંયા બહાર જ રાખી છે, બાગે રેવતમાં.
અને કેટલા ફોર્મ ભરવામાં આવ્યા છે?
2000 ફોર્મ છે ને મશીનના ને 3000 લેપટોપના.
અને કેટલો ટાઈમમાં તમને આપવાની વાયદો કર્યો હતો?
3 મહિનાનો વાયદો કર્યો હતો, પણ 7 મહિના થયા, હજી કાંઈ ઠેકાણું નથી ને રાતોરાત સામાન ભરીને ભાગવાનું કરે છે.
અત્યારે કેટલાક લોકો ભેગા થયા છે તમે?
100-150 જેટલા છે.
એટલે આ બેન દ્વારા જે ફોર્મ ભરવામાં આવ્યું છે એનું ફાઉન્ડેશનનું નામ શું છે?
એ તો અમને કઈ કીધું જ નથી. આમના મોટા સર, મોટા સર રાજકોટથી આવે છે, રાજકોટથી આવે છે, આત્મનિર્ભર ભારત કરીને કરે છે.
ઓકે, ઓકે. પેલા મોટા ભાઈ, પેલા તમારું નામ?
મારું નામ સેલોત સફી છે. હું અહીંયા રામજીની વાડીમાં રહું છું.
સફી, શું બનાવ બન્યો હતો?
બરોબર. અમે મધ્યમ વર્ગના, હે, અમે મધ્યમ વર્ગના માણસ બધા રહેવી છે, નાના માણસો.
બનાવ શું બન્યો છે?
ને અહીંયા આવી રીતની એક ઓલી કીધું હતું કે એક તમે પૈસા ભરો 1600 રૂપિયા તો તમને સિલાઈ મશીન તમને આપશે ગવર્મેન્ટ તરફથી, બરોબર. એવી રીતનું સરકારી એક યોજના એક બહાર પાડી હતી ને એ લોકો એવી રીતનું કર્યું ને અમે બધાએ પૈસા ભર્યા. પછી અમને ટાઈમ ઉપર ટાઈમ આપે છે, મહિના દી પછી આવજો ને 2 મહિના પછી આવજો. ને હવે 15 દી પહેલાં મેં ફોન કર્યો તો અમને એમ કીધું તમે મારા સાહેબ હારે વાત કરો તો તમને આમને તમારી માથે કેસ કરશું ને આમને ફોન સ્વિચ ઓફ આવે ને એ બધું અમને કહે છે. ને હવે અત્યારે એ લોકો ઓચિંતાના અડધી રાતે 11-12 વાગે અત્યારે એ લોકો સામાન ખાલી કરીને જાય છે ને કોઈને જવાબ દેતા નથી. ને અત્યારે એ જે ભાઈ છે એ લોકો અત્યારે એની માથે જે એ ભાઈની માથે જે ફ્રોડ થયું છે એ લોકો અત્યારે ડી ડિવિઝને ફરિયાદ કરવા ગયા છે પોલીસ સ્ટેશને ને અમે ઓલરેડી ફોન ઉપર કમ્પ્લેન કરી નાખી છે. ને આવી રીતનું અમે હું કઈ એક નથી, આ અહીંયા જેટલા છે એ છે ને હજી 12 ગામના એટલા છે.
આ કેટલા
ઓછામાં ઓછું 40થી 50 લાખ રૂપિયાનું કૌભાંડ છે આ, બરોબર. આ ભાઈના ઓછામાં ઓછા 18,000, મારા 2 થી 3 ફોર્મ છે, આ ટોટલ એટલું રોકાણ છે. હા,
અને આ જે ફાઉન્ડેશન હાલતી હતી કયા નામથી હાલતી હતી?
એ નામ આપતા જ નહોતા. એ ખાલી એમ કીધું કે અમે ઓનલાઈન તમને ફોર્મ ભરી દેવું ને એ લોકોએ ડાયરેક્ટ ભરી દીધા ને બધાએ પૈસા આપી દીધા.
એમાં
આમાં અમારે વધારે લેડીઝ લોકોએ ભાગ લીધો હતો, બરોબર? એટલે એ લોકોને કોઈ પૂછ્યું જ નથી. આ બધી જે લેડીઝ છે ને એ લોકોને જ બધાને પૂછ્યું છે. આગળ 5,000, ઓછામાં ઓછા 5,000 ફોર્મ ભર્યા છે લેડીઝ હસ્તક.
કેટલાક ફોર્મ ભરવામાં આવ્યા?
ને બધાને અમને તો કોઈને મોસ્ટ ઓફલી ખબર નહોતી. જો આ બધી લેડીઝ છે ને અહીંયા છે, એ લોકો આગળ ભરાયા છે, એટલે લેડીઝને તો કોઈને કઈ ખબર પડે નહીં. એટલે લેડીઝે
આ ફોર્મ
આ તો ખાલી રામજીની વાડીના જ છે.
બધા આ તો ખાલી એટલા જ એરિયાના છે, બાકી બીજા બધા અલગ બાકી છે. હજી ઓછામાં ઓછું 50 થી 60 લાખ રૂપિયાનું કૌભાંડ છે ને હવે કોઈને જવાબ દેતા નથી ને કાલે આપશું ને પમદી આપશું ને એવી રીતનું છેલ્લા 6 મહિનાથી અમને લબડાવે છે.
પાંચ
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે અમને અમારે મશીન હવે નથી જોતું, અમને અમારા પૈસા પાછા આપો.
સામાન રાતોરાત ભરે ભાગે છે.
અમને અમે અત્યારે અમે અમારી માંગણી જો અમને પૈસા અત્યારે નહીં મળે, અમે સામાન નહીં ભરવા દેવી. અમે અમારી આમાંથી અમે વસ્તુ અમારે લઈ લેવું. અમારે જેમ કે મારી આગળ ટોટલ 5,000ની હોય તો હું ગમે એ વસ્તુ લઈ લઈશ. આ ભાઈની 18,000ની છે, કોકના 50,000 છે, કોકના હસ્તક, કોકના હગામાં, કોકને એક જણાએ 25 ફોર્મ ભરાયા છે હગામાં.
એના જવાબ દેવા મુશ્કેલ પડે આપણે.
એની જવાબદારી કોની?
ઓકે.